માર ભાઈ ની આ આવું શેડું ચો પૂરવાના આવે હોય, ચો બીજા બહાર ના આપવાના છે. આ એક જયડું નાખ્યું જ ચાલે. વળી હઈ મોય નવાઈનું શેડો બેડો પૂરો ના શેડથી. હા, નવરો ચીલ છે મોય હેતરમાં. આ બસકો બંધો ને હવે આ આવું પાક તો ચોમાસાને બધું રડીને મારા હેતરમાં જ જવાનું હક તે. આ વળી હઈ મોય જીરું આવ્યું હતી મોય. હા, મારે ગવામાં ભોણો પોણી વાળવા જો હો કે આવું કેટલું પાયું છે કર. ઓ ભોણા,
હા,
પોણી કેટલું હેડ્યું?
પાણી તો અધમો આવી છે,
અધમો આવ્યું હો.
અડધું પાતો પાતો આવ્યો.
હા, સારું. આ નેકમાં તે આરો બારો લઈ લીધો પછી હેડે ના પોણી
લઈએ છીએ આટલો દીધો યાર, આય આય ભરાઈ રહ્યો બધું. હું
એવું હે ના? સારું સારું સારું. ચલો પાડ્યો પાયો
પાડ્યો ત્રણ ચાર પાયો.
ત્રણ ચાર પાયો.
હોવ, મારા મમ્મી ભાત લેવા જો હજી આવ્યો નહીં.
સારું સારું. હેડો,
કયો તાર દસ રૂપિયા કીધા, દસ રૂપિયા ના હાલે.
હજી નહીં આવી? આ કેટલા વાગ્યા?
કયો
હા, બે વાગ્યા. મારા પોણા તો દુબળો પાડી દે આજે તાણ.
તાન આ ખાધા કે પેટમાં એ રવાતું નહીં.
અરે અરે, તે હું
ઓપરેટરે કીધું ફટફટ પૈ કાઢજો કી.
ઓપરેટર એમ કહેતો હતો, ફટફટ પાવા કહેતો.
ઓવ તાન
શું વાત કરે તું?
ફટોફટ પાવાનું, આ જીરા વાળા કે હાલવાનું છે પોણી
અરે જીરા વાળા તો મેલ નહીં ચાલ, આપણે કોઈ કલાક વાળી નહીં પડતા, પૈસા નહીં આલવાના.
હાલવાના આવ્યું ને પા.
તાન ચી એ ચિયો હો ઓપરેટર કે છે મને
હા, એ શિખર હારો જો નવો આવ્યો સારો હો,
નવો આવ્યો એ નેનર ને ભેગું થવું પડશે મારે તો. મેં દસ પૈસા ભાગ સણાનો આપણને એવું કહે કે ફટાફટ ફેરવી નાખો, આપણે કલાક વાળી નહીં ભરવાના.
થવું જ પડશે તાન. કે આ જીરા વાળા હાલવાનું હોય તો મરી જાય છે જીરું.
આ અડધું તો મેં ચેબડાઈ ગયો ને, હવે શું પાવા હાલવું હોય?
હા,
આ આપણે લીલું પકવાનું બધું.
તમારે જો દસ રૂપિયા ચાલતા જાવ કામ મારા
દસ રૂપિયા હારી હેડ. હું ગૂગલ પે કર્યો. તારે ચો ચી દુકાન જવાનું છે?
આપણા આપણા કશાપાની.
હા, તે હું ફોન કરીને કહી દઉં, એ તો તાર જે લેવું હોય એ લઈ આવજે.
હા હેડો.
અને હોભળે ભોણા, હા હોય ના ને, હા જરા મજૂર બજૂર આવ્યો તે હમણાં જતો રહે ને, એટલે ના હોય તો બસ વાર્તા જે સાસમાં નાખવા.
હા,
શું કીધું?
કેવું ના પડે યાર આપણો આપણે બે એટલે એમ ચેપલિંગ મોલ બધી ગાંઠા તો આખું હેતર પેલી કરી નાખું વાળા.
એવું હા, ચેપલિંગ પણ ભોણા આખું ના લેવાય ભોણા, ચપટી ચપટી લેવાનું એટલે હું પૂથરો ભરાય રોજ રોજ. બસ કુ હરખું બંધીને લાવજે પાહો હો.
ઈવન ખબર પડી જાય, ઈવન ખબર પડી જાય તો પા.
ના પડે પડત કે ભાઈ તો લીજ કે બાજુ પાડોશી શું કરવાના તાણ તાણ.
હા, કે પાડોશી તો કરવાના.
અને ભાઈ શું પા આપડા તાણ હગા ભાઈ ને હગા ભાઈ એટલું ના લેવાની તાણ હું આ હારું હારું લેવાનું પાહું.
હા, વાત સાચી હે. એ રાવત પા ના હાલે આપણને.
હા, આવો દોણો હોત જોવાનો પાહો.
યા એ પેલો મજૂર છે લ્યા, હારા ખબર તમે મામા ભૂલી જશો.
હા હા હા, નહીં પાડું નહીં પાડું નહીં પાડું.
મામા ભૂલી જો તમે ખરા હો.
હા, ભૂલાય તો ખરું ભાઈ, હવે ઉંમર થઈને ભોણા.
ભૂલાય કરું પણ ભૂલી નહીં જવાનું.
તાણ હારું હારું. હા, તાણ પાવો હાથવીને
તમે વાળો, તમે પોણી વાળતા તો હું ગલ્લે જઈ આવું.
તમે પાવો અને હું પેલી વઢિયારી જોઈને આવું.
હા હા રેડો, વરિયાળી જોતા હતા.
શું કીધું? અને તમારે જે લેવું હોય ને એ લઈ આવજો દુકાન જઈને પાહા.
હા તો ગૂગલ પે કરજો, હું આટલું પાણી વાળી જાઉં.
અરે થઈ ગયા થઈ ગયા.
શું કીધું?
સારું હો, સારું સારું.
હાર ગૂગલ પે કરજો.
હા, હોત વાંચજો પાહા.
એ હાર વાળે વાળે.
ક્યાં ના હા મજૂર
ઓયના છીએ.
ઓયના હો ના?
ઓહો,
હા, સારું સારું. કેટલી મજૂરી આલે ત્યાં?
મજૂરી તો પાંચ હજાર ચાળીએ પણ આલી જ નહીં.
નહીં હાલતા?
નહીં હાલતા. હું તમા પૈસે
ઓવા મારા ભાઈ જ છે, મોટા ભાઈ છે મારા.
એવું છે? હા,
તે હું લેવા તાર મજૂરી ધોળ્યા આવો હો વગર પેલા પૈસા આલે.
પણ કરે હું હવે?
તાણ હું વળી.
મજૂરી તો કરવી પડે, કમા દખવ.
હા, અને હું ચૂંટો હો
આ બધું નેદમણ ઉજ્યું તે ચૂંટે
તે ભેગું જીરું ચૂંટી નાખો કે એ ચો જોઈ રહેવાના એ તો નહીં.
જોઈ રવાના નહીં, પણ આવી એટલે નેદમણમાં પાછું જીરું આવી જાય એટલે પાછું અમન તો બોલી રહ્યા.
તાણ ઈ નહીં, ભેગું લઈ લેવાનું. ઈવન ચો કોઈ ખબર પડવાની? વધારે બોલે કે નહીં આપવું. અમે પૈસા તો બાકી હાલતા હોય નહીં તાણ ખોટું.
એ અમે રાધો કુકરી નહીં સુધરી એવું, એ રાધો કુકરી સુધરે એવો નહીં અમે.
હા, એ અમે કુકડી બેડો મિલ દીધો, હવે હવે નહીં સુધરે.
વાહ,
તાણ હું વળી. બોલો, બીજું કોઈ અમારી કણ આપવું છે કોમું બોમું?
ચાલે
ઉપર હાલશી જોવો તો આ ઘઉં વાઢવાના છે તે અમાર.
ઘઉં તમે શેકાર જેવું જ કરો.
કેમ
આ ઘઉં હજી લીલા શું
લીલા તો હોક રે.
તાણા જ્યાં પોણી ચાલુ તમે કે ઘઉં વાટવાની વાત કરો ડાયરેક્ટ.
અરે શું કરે તાર અત્યારે હથી કરીએ તાણે આવું કે.
હું અરે હું કરે ન પાહા એમ ચો હેડે.
હા, વઢિયારી જોવા જઉં હું.
હ હા જોતા એ હા.
ઓવ સારું હળો. હા,
આ શેડું અને હો વખત વાસ્યું પણ શેડું ખોલી નાખે. હા, સમજાય કોઈ મેળ આવે એવો નહીં. અમુક જોતાનું વર્તા હાલ તો જેલા લાગે છે વર્તા તો. હા હા, બોધવા માટે તો કોને હોય જોવું પડશે. આ દિવસ કોક કરતા લાગે છે, કોણી વાળી લાગે છે. ઓન જીરામાં હેડા લાગે છે. હા, તો પેલો હજુ જીરામ પરાયા ગોળ ચાર બાર હેઠળથી લાઈન હોય હંતાડી લાગે છે. મારા હેઠાનું તો નહીં છે ઝાડ ના, હા, વની વાટેલી લાગે છે. જોથી લાવ્યો હતી બરોબર.
ભણા,
હા
તાર દાઢિયાર મામો આવ્યો તો લે
ઓવા
તો જે રોય
તો વરિયાળી જોવા ગયા.
અને શું થઈને આવ્યો તો? પણ થઈને તો નહીં આવ્યો ને?
ઓય થઈને આયા તા.
એને આરામ પચાસ વખત ના પાડી, થઈને આવતો નહીં લે. અને પોણી દાણે પટાવ્યું છે, ફટફટ પટાય.
પાણી તો તમે તમે કીધું પણ નહીં મળે હાલ તો યાર, પીવા જ દો. આ કોરસ હજી તો
એ માર નહીં જોવાનું. તું વાર, તું ભણો એટલે મારે તને નહીં બોલવું કોઈ.
અમાર નહીં જોવા નહીં કરવાનું. મારા મામા મહી નાખશે હો પાવડો પાવડો.
મારું તું વાર, તું વાર. તાર મોમો નું મારે ટકા છે મારવાની. આવો આવો, સોયલાવો સોયલાવો સોયલાવો.
હા રતુકાકા આયા તમે? નાસ્તો બાસ્તો લાયક નહીં?
આ વાન તો મેકલ્યો તો કેટલું નાસ્તો તમે તો કરો છો, પેટ છે પટાડો છો.
ખેતરમાં નાસ્તો જ નહીં આવ્યો.
પૈસા નતા આલ્યા તમે?
ના, ચોકણ આલીને જાઓ.
ડોશી એ મારી હા હરી શીખર મસાલા ખા રાખા જવું પૈસા.
શીખવું હોય તો નાસ્તો નહીં આવ્યો, કશું નહીં આવ્યું, કશું નહીં આવ્યું.
અને કીધું તું આવ્યું જ નહીં હતું કશું,
કેટલા વાગ્યા જોજો તમે, ટિફિન નહીં આવ્યું.
ટિફિન નહીં આવ્યું. તમે તંબુરા જેવા કે ઘેર ના જવાય ખાવા?
ત્રણ પાંચ હજાર ચડ્યા હોય એ હાલતા નહીં તમે.
બે વાગ્યા પાંચ હજાર તો હાલ દેશું, એમ તો જીરું બીરું તો વેચવા દો, પૈસા હાલ દેશું.
સારું હેડો, વાત સાચી.
દસ હજાર રૂપિયા ભાવ વધારે થાય તો તમારે સાઈડમાં નાખવા હાલશું.
કશું વાંધો નહીં.
અને પેલો દાઢિયાર આવ્યો તો એક દિવસને ના પાડી છે, પેલા શેડા થઈને આવવાનું કઈ જોયો તો થઈને આવ્યો.
ઓહો આયો તો ને, ઓહો ઇથે ના પાવ કે તારે ખબર હે કે આ જોકા ચીલના બિલ કે નેદાવતો નહીં કે ચીલ જળશે ને તો કે મારા ખેતરમાં હમણાં આવશે કે મારા ખેતરમાં ઉગશે એમ કહેતો હતો.
હા, આપી આપીને એક મહિના ખેતમ જાય. હા, અને બીજું કોઈ લઈ જીરું બીરું જ નહીં લઈ ગયો?
તારે એમ કહેતો હતો મને. એ ઇન ભોળિયાર પાવ વાત કરતો હતો.
ભણો તો નહીં ચોર અમારે, એ તો ના લઈ જાય.
હું કહેતો તો ખબર હે કે આ બે મજૂર જતા રહે ને એટલે કે આટલું જીરું પોટલા બહુ બતાવજે કે એ પેલી વરિયાળી
સમજ્યો સમજ્યો રે. નવા મજૂર છે ને
આ નવા મજૂર લાવે હું.
ચોખવટ કરી છે મજૂરીની કેટલી મળે છે.
ઓહો ઓહો ચોખટ કરી છે.
ઓવો ના બધા આવે બધું વધારે માગશે.
ના ના નહીં વધારે માગું,
તમારા ગામમાં ચાલતી હોય નાથી ઓછી જ મળશે.
હા હા દસ રૂપિયા ચાલે અમાર તો.
અમારે હોય પાછી અમારે હોય ઓછી ચાલે છે.
પછી ક્યાં?
નાસ્તો બાસ્તો નહીં એટલે હાલશું પાંચ રૂપિયા વધારે, એટલે ગોમનું હાટું ના રાખો પાછા.
હા નહીં રાખ.
ઓહો, અને નેહાર બહાર જતા નહીં કું? રજા હતી, રજા હતી.
ના ના રજા છે.
હા તો બરોબર. એમ હું તમે બેહવા ના આવ્યો તો ઘેર જો.
તમારા અંગાત આવી ચાલશે નહીં
સારું હેડો તાન મારા હંગા
જોરદાર. પણ ઉભા આમાં પેલા બૂટ પહેરવાના
બૂઠું કરવા હેડો કઈ તું જન્મ થોડું જવું છે.
પણ ના ના એ કરચો બરચો વાગે તો મન
ના વાગે ગો બધું સાફ કરેલું છે. હેડો.
ઉભા બૂટ પહેરીને પોકું તમે હેડો.
હા હા, શું નામ રાખ્યું છે ભાઈ તમારું?
જનભા
જોનભા. તારના જોનભા બનાવ્યા તો એવું છે?
કઈ ના આવી ગયા.
અને ભણવાનું રજા પાડો છો કે આજે રજા પાડી?
હા તો રજા હતી.
રજા હતી. હા હા, સારું કર્યું. અને હા
કાકા પેલા તમારા ભાઈ રહ્યા
હા, એ તો એના પાસે જવું, હું જીરું જોઈ લઉં. મારો રોગ બોગ તો જતો રહ્યો નહીં કા?
અને દોનભા હોભળો, આપણો વચ્ચે હેડી નીકળો ને ઓન ડખામ ના પડે, આ તો લડાઈ કરશે. હેડો આપણો ઓહો આપણું નામ આપે હેડો.
ત્યારે લડશી નો માથું આવશે.
મારી દવા તો સોટી હતી કમ્પ્લીટ કે લાગે છે. હા જીરું હા ભાગના હાથવી છે કમ્પ્લીટ ના.
દાદી શંકો કહું શંકો શંકા
હો
ઓય ઓય વાત કહું તારી. ઓય ઓય તેને સારની પોટલી હંતાવી તો મારે હેઠે જૂતી વાઢી નહીં કે
શું છે? મારે તારું કરીએ, મારે તો મોટું મોટું ઘાસ છે.
તો પછી કઈ હંતાડી છે
હું ચો હંતારી છે?
એ પેલા ખૂણો હંતાડી છે
એ તો ભોણા લઈને મેલી છે ઓઠ સોયલામ. શું હતું?
એ સોયલા મેલો કતાર ક મેલો ભેંસો જ નાખવાની છે તમારે.
ઓ ભેંસો થોડો કોઈ
હા એ બધું જવા દો. પેલા હેડું કને ખોલી હતું તું થઈને આવ્યો તો તને પચાસ વખતની ના પાડી કે એ એ હેતર થઈને આવતો નહીં, મારે ગહાઈ જાય એટલે જીરું ભાઈ જાય છે.
પણ હું મોય ગહાઈ જાય છે તમારી. અરે એ તો મોય ચીલવા આવ્યો ને એ ચીલ બધું અમાર પાડિયામાં આવે બધું ઈથી ઊભી નેકમાં.
હા સારું પોસમનનો ભાવ હાલ દે, જીરા મેળવા દઈએ. હાલું છે
હા તો અમે હું લેવા લે, અમારી રસ્તો હો બાજુમાં,
તને રસ્તો મી જુદો કાઢ્યા છે પેને.
પણ એ પક્ષેરીમાં તો હું ગહી જવાનું હો મોય.
એટલે મને એવું લાગે છે કે તમે ના લાગતા નહીં, દાઢી પ્રમાણે તો બરોબર છે.
અમે એવા લાગીએ તમને? તાણ સંત છીએ મોટા.
હા હા ખરા ખરા તમે સન ઝઘડો છે.
તાણ
તમે અમે આ હેડ્યો હેડ્યો તું અમે એ શેડું ખોલીને આવતો નહીં, નકમ આલી દઈએ ને કા
કેમ નહીં આવતો એટલે હું આ આપણે બે બધું એક જ નંબર છે નાખો હેડી ના આવીએ શું થઈ ગયું મેં?
એક નંબર છે, પાંચ ફૂટની જગ્યા છે. આ બાજ તો ના લીધે ને આ બાજમાં ના લીધે.
હા તે પોચ કોકદાર તમે અમારે ગવમ થઈને હેડજો.
મારે તો તાર ગવામાં પગે નહીં મેળવું,
આ નદીમાં લાકડો લેવા હોય છે ને તો જો હો તમે,
હું એ બાજ જતો જ નહીં.
એ આવવાનું જ નહીં તાન તમારે. જો હોભળી લ્યો. અને હું તો ઈથઈને જ આવ્યો છું, મને તો ઈથીને ટુકડું પડે.
તારે કરવું છે હું હું કરવું છે હું તારે કે આ હમણાં આલી દઈએ લે
કેમ હું કરું એટલે મારો હક ને મોટા હો એટલે અમે બોલતા નહીં, એટલે મારવા બારવા નહીં, મારવા બારવા નહીં.
તને તને મારું હું હું અલે આ હમણાં ધોકું પાડી દઈએ,
ધોકું લઈને આવ્યા તે શું થઈ ગયું? હું એ સડો લઈ આવ્યો ઘેરથી જઈને.
ખબર પડતી નહીં. હાલ કાઢજે ખરો તારું ધોતી બોતી કાઢીને જતો રહી હમણાં તાણ.
આના કાઢો ધોતી મારું. હું એ કોઈ કમ નહીં, કમ નહીં, કમ નહીં.
અલે હમણાં
લાફો કને મેલે મારા દાઢ દુખા તો
તને મેલે તને દાઢ દુખાય છે, દાઢે પાડી દેવાની તારી તારી દાઢે પાડી દેવાની.
કન પાડી દેવાની, કન પાડી દે, કન પાડી દેવાની. હા કન કન પાડી દે.
તને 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 બોલ બોલ તને બોલ.
એ ભોણા બાપજી લે.
આમ તો
વાહ જીજે તું, જીજે તું, જીજે. ઓય મારા બે ભેગા જ્યાં
ભોણા
હા તમે હમણાં ભરો.
મન નાખવા દે.
હાય ભોણા કે એને ગુડા છોડી નાખવા તા.
હા ચમ ચમ મારતા હતા એ મામો
અરે હેઠ થઈને આવ્યો એમાં વળી હેને મેં પેલું કરતા હતા.
તમારે હેઠો કહે જાય છે વયો
એ જો એને આજ ઘેર જવા દે, એને ખબર ખબર પાડવી છે આજ તો.
એ જોઈ નહીં જોય. હમણાં આ ઘેર જઈને અમે ખબર પાડીએ છીએ આપણે બે
મન તો લાફો મેલે માર તો દાઢે હલી જઈએ છે આવું શીખર.
કે વહેલા રાત ખોપર આવીએ તમે મોડા પાડમાં તો પેલું પાડ્યું પી રહ્યું હતું એટલે યાર.
હાય પણ હું કીધું પોકી વળે, પણ મન તો આળો ઉપર બેસી ગયો.
હા હેડો તાન.
હા માતાજી મિત્રો, અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આવી જેની મોટી વાતમાં તો બિલકુલ લડતા નહીં. અને હું કેવું શંકા કાકા પેલું છેલ્લું જય માતાજી કહી દઈએ.
હા એ તો હા, જય માતા.
જય માતાજી.
જય માતા.